નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી પેલા પીરની પાસેથી પાણી મંત્રાવી અને આ બાબાની પાસે લઈને આવે છે અને એ પાણી આ બાબાને પીવડાવી નાખે છે. ત્યારે આ બાબા જે એમની યાદશક્તિ ભૂલી ગયા હતા અને જે કામરૂ દેશની વિદ્યાઓ ભૂલી ગયા હતા એ બધું એમને યાદ આવી જાય છે અને બાદશાહે એમને કેવા હેરાન કર્યા હતા એ બધી વાત તેમને યાદ આવી ગયા પછી આ બાબા આ રજવાડામાં જઈ અને બાદશાહનો બદલો લેવાનું કહે છે. ત્યારે ગાંગી કહે છે કે બાબા, તમારે એકલાય નથી જવાનું. અને આમ પછી તો બંને બાપ બેટી સાથે મળી અને બાદશાહ ઉપર આક્રમણ કરવાનો વિચાર કરે છે. અને પછી કામરૂ દેશની વિદ્યાનો ઉપયોગ કરી અને બંને બાપ બેટી એકી સાથે સમડી બની અને આકાશ માર્ગે ઉડે છે અને પેલા બાદશાહ સાથે યુદ્ધ કરવા માટે નીકળે છે. અને ત્યારે આકાશમાં ઉડતા ઉડતા જઈ રહ્યા હોય છે ત્યારે નીચે વનમાં તેમને પેલા ચાલીસ માણસો દેખાણા કે જેમનું રજવાડું આ બાદશાહે પડાવી લીધું છે. અને ત્યારે ગાંગી આ સમગ્ર ઘટનાની વાત બાબાને કહે છે. ત્યારે બાબા કહે છે કે તો ચાલ એકવાર એમને મળી લઈએ. અને આમ વિચારી અને આ માણસોની પાસે બે સમડીઓ આવે છે અને આવી અને જમીન ઉપર બેસતાની સાથે તો એક બાબા બની ગયા અને બીજી ગાંગી બની ગઈ. ત્યારે આમ આ બંનેને આમ માણસ રૂપમાં આવતા જોઈ અને બધા એમના પગે લાગે છે. ત્યારે ગાંગી કહે છે કે તમે મારા પગે શું કામ લાગો છો? તમે તો આ રજવાડાના રાજા છો. અને ત્યારે સામે પેલો માણસ રડતા રડતા એટલું કહે છે કે દીકરી ગાંગી, આ રજવાડાનો રાજા હું હતો પણ હવે બાદશાહ છે અને આપણે તો હવે એક રંક માણસ છીએ, બાકી એનાથી વધારે કાંઈ નથી. અને ત્યારે આ ગાંગી કહે છે કે હે મહારાજ, તમે ચિંતા ના કરો, કેમ કે હવે તમારો સારો સમય આવવાની વેળા આવી ગઈ છે. અને સાંભળો ભાઈઓ, મેં ગાંગીએ તમને વચન આપ્યું હતું કે હું તમને એક દિવસ તમારું રજવાડું પાછું જરૂર અપાવીશ, તો એ દિવસ આજે આવી ગયો છે. અને હવે બાદશાહના દિવસો સમજી લો પૂરા થઈ ગયા. અને ત્યારે આ બાબા કહે છે કે આમ તો આ બાદશાહના મહેલના એક એક કાંગરાને હું તોડી પાડવાનો હતો, પણ આજે મને આ રજવાડાનો એક સાચો માલિક મળી ગયો છે, તો હવે એને આ રજવાડું સોંપી અને હું બાદશાહને સજા કરીશ. ત્યારે આ ચાલીસ માણસો કહે છે કે આ રજવાડાની જેટલી પણ પ્રજા છે ને એ બધી આ બાદશાહથી કંટાળી ગઈ છે, કેમ કે અમે તો આ પ્રજાના સુખ દુઃખના ભાગીદાર હતા, પણ હવે જે ખેતરમાં અનાજ કે કોઈ પાક પાકે ને તેની સાથે જ આ બાદશાહના સિપાહીઓ આવી જાય છે અને બધું અનાજ લઈ જાય છે અને મજૂરી કરાવી કરાવી અને સવાર સાંજ માંડ માંડ રોટલો આપે છે. અને ત્યારે બાબા કહે છે કે તમે ચાલીસ જણા બાદશાહની સામે યુદ્ધનો લલકાર કરો. અને ત્યારે મહારાજ બોલ્યા કે હે બાબા, અમારી હાલત તો જુઓ, અમે ચાલીસ જણા કેવી રીતે લડવા જઈએ અને આ બાદશાહની પાસે તો લાખોની સંખ્યામાં સૈન્ય બળ છે. અને ત્યારે બાબા કહે છે કે તમે એ બાદશાહને યુદ્ધનો લલકાર તો કરો અને આપણી આ ચાલીસ જણાની સેનાનું નેતૃત્વ હું અને મારી દીકરી ગાંગી કરીશું. અને ત્યારે આ ચાલીસ જણા બોલ્યા કે તો અમે તૈયાર છીએ. અને આમ આ ગાંગીના બાબાએ નવું ષડયંત્ર રચ્યું અને પછી તો આ ચાલીસ જણામાંથી એકને સંદેશા વાહક બનાવી અને બાદશાહના રજવાડામાં સંદેશો લઈ અને મોકલવામાં આવે છે. અને ત્યારે બાદશાહ ભર્યા દરબારમાં બેઠેલા હોય છે અને ત્યારે આ સંદેશા વાહક ત્યાં જઈને પહોંચ્યો ને ત્યાં તો બાદશાહ કહે છે કે હે સેનાપતિ, આજે ઘણા વર્ષો પછી એક સંદેશો આપણી સભામાં આવ્યો છે, તો તેને વાંચી અને આ આખી એ સભાને સંભળાવી લો. અને ત્યારે એ સેનાપતિ આ સંદેશાને વાંચે છે, જેમાં લખેલું હોય છે કે હે પાપી બાદશાહ, તે ઘણા બધા ગામોને લૂંટ્યા છે અને આ રજવાડાને પણ તે પડાવી એના ઉપર તારું રાજપાટ જમાવ્યું છે, પણ આજે તને એક ચુનૌતી છે કે તારામાં તાકાત હોય તો પાંચ દિવસ સુધી આ તારા રજવાડાને બચાવી શકે તો બચાવી લેજે, કેમ કે હવે તું આ રજવાડામાંથી હાથ ધોઈ બેસીશ, કેમ કે હવે અમે તારી સામે યુદ્ધની ચુનૌતી કરીએ છીએ કે અમે ભલે ચાલીસ જણા રહ્યા પણ અમે ચાલીસ જણા થઈ અને હે બાદશાહ, તારી લાખોની ફોજને અમે હરાવી અને અમારું સિંહાસન પાછું પ્રાપ્ત કરીશું. અને અમે બીજા કોઈ નથી પરંતુ તારા કેદખાનામાં જે ચાલીસ કેદીઓ હતા ને એ જ છીએ અને આ રજવાડાના સાચા હકદાર છીએ, માટે આવતીકાલે અમે તને યુદ્ધની ચુનૌતી આપીએ છીએ. અને આમ આટલો સંદેશો આ સભામાં આ સેનાપતિએ સંભળાવ્યો ને ત્યાં તો બાદશાહ સહિત આખી એ સભાના માણસો હસવા લાગ્યા કે અરે રે, જુઓ તો ખરા, આ ચાલીસ જણા આપણી સામે આ રજવાડું પડાવી લેવા આવ્યા છે. અને આમ કહી અને બાદશાહ તો ખૂબ હસે છે અને સેનાપતિ કહે છે કે હે બાદશાહ સલામત, તમારે આ ચાલીસ જણાને મારવા માટે કોઈ એક પણ સિપાહીને મોકલવાની જરૂર નથી અને આ ચાલીસ જણા માટે તો હું એકલો જ કાફી છું અને આવતીકાલે હું એકલો જઈ અને યુદ્ધ ભૂમિમાં એમને બધાને પૂરા કરી નાખીશ અને યુદ્ધમાં વિજય મેળવી અને પાછો આવી જઈશ. અને આમ આવો સંદેશ મળતા તો આ બાદશાહે આ યુદ્ધને હસી કાઢ્યું, પણ એમને હજી એ નથી ખબર કે આ ચાલીસ જણાની ટીમમાં ગાંગીના બાબા અને ગાંગી પણ છે. અને આમ કરતા કરતા વહેલી સવાર થઈ ત્યારે આ સેનાપતિ પોતે લડવા માટે તૈયાર થઈ અને બાદશાહની પાસે આવે છે કે હે બાદશાહ, મને રજા આપો તો હું યુદ્ધ ભૂમિ તરફ પ્રયાણ કરું. અને ત્યારે બાદશાહ કહે છે કે હે સેનાપતિ, મેં આખી રાત વિચાર કરી અને એક તારણ કાઢ્યું છે કે આ ચાલીસ જણા રહ્યા ને એ તો આપણા કેદખાનામાં હતા અને એમને આપણા સિપાહીઓએ એટલો માર માર્યો છે કે તેઓ કદાચ આઝાદ પણ થઈ જાય ને તો ભૂલથી પણ આપણા ગઢની સામું જોવાની હિંમત પણ ના કરે, તો પછી આટલી બધી હિંમત એમનામાં આવી ક્યાંથી અને કેવી રીતે આ ચાલીસ જણા થઈ અને આપણા લાખોના સૈન્ય બળ સામે આમ યુદ્ધની ચુનૌતી કેવી રીતે આપી દેતા હશે? અને ત્યારે સેનાપતિ કહે છે કે બાદશાહ, તમે ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને હું છું ને. અને ત્યારે બાદશાહ કહે છે કે નાના સેનાપતિ, તમે ભલે ચાલીસ જણા ઉપર ભારે પડતા, પણ આપણા એક હજાર સિપાહીઓની ટુકડીને તમારી સાથે લેતા જાઓ અને જરૂર પડે તો તે કામ લાગશે. અને ત્યારે સેનાપતિ બાદશાહના કહેવાથી એક હજાર સિપાહીઓને સાથે લઈ અને યુદ્ધ ભૂમિ તરફ રવાના થયો છે કે મારે આ એક હજાર સિપાહીઓની કોઈ જરૂર હતી નહીં, પરંતુ આ તો બાદશાહ માનતા નથી એટલે સાથે એમને આ યુદ્ધ જોવા માટે લઈ જાઉં છું. અને આમ આ બાદશાહનો સેનાપતિ એક હજાર સિપાહીઓની ટુકડી સાથે યુદ્ધ ભૂમિ તરફ રવાના થયો છે. અને ત્યારે આ બાજુ આ ચાલીસ જણાની ટુકડીઓની પાસે તીર છે અને તેઓ પણ નીકળ્યા છે. અને ત્યારે શરૂઆતમાં વીસ જણા આગળ છે અને વચમાં ગાંગી અને એના બાબા છે અને પછી વીસ જણા પાછળ છે. અને આમ આવી રીતે આ સૈન્યની રચના કરી અને આ બાદશાહના સિપાહીઓ અને આ ચાલીસ જણા આમને સામને યુદ્ધ ભૂમિમાં આવી જાય છે. ત્યારે આ બાજુ આ હારેલો રાજા કહે છે કે હે સેનાપતિ, આજે તું લડવા શું કામ આવ્યો છે? આજે તો તારા બાદશાહને મોકલવા હતા ને, કેમ કે આજે એની જિંદગીનો છેલ્લો દિવસ છે. અને ત્યારે આ સેનાપતિ કહે છે કે ના ના, કીડીને મારવા માટે કાંઈ હાથીને થોડા લઈને અવાય. અને આમે આ એક હજાર જે મારા સિપાહીઓ છે ને એમને તમને મારવા માટે નથી લઈને આવ્યો, પણ એ તો ખાલી અહીંયા તમાશો જોશે કે અમારા સેનાપતિ એકલા આ ચાલીસ જણાને કેવા દોડાવી દોડાવીને મારે છે. અને ત્યારે આ રાજા કહે છે કે હે સેનાપતિ, અમે પણ તમારી સામે લડવા માટે નથી આવ્યા, પણ અમારા બે જ માણસો આ સેનાનું જે નેતૃત્વ કરી રહ્યા છે ને એ જ તમારી સામે લડવાના છે, બાકી અમે પણ આમ તમાશો જોવા માટે આવ્યા છીએ. અને ત્યારે સેનાપતિ કહે છે કે તમારી સેનાના એ બે સિપાહીઓને જલ્દી મારી સામું હાજર કરો, આજે એ તમારા નેતૃત્વ કરી રહેલા એ બે માણસોને પહેલા મારીશ અને પછી તમને દોડાવી દોડાવીને મારીશ. અને આમ આ સેનાપતિનું આટલું કહેતાની સાથે તો આ ચાલીસમાંથી જે વીસ સિપાહીઓ આગળ હતા તેઓ બંને બાજુ સાઈડમાં ખસી જાય છે અને સામે ગાંગી અને તેના બાબા દેખાણા. અને જેવા આ બંને માણસો જોવા મળ્યા ને ત્યાં તો સેનાપતિ ત્યાં ઘોડા ઉપર ઊભો ઊભો ધ્રુજવા લાગ્યો અને પોતે ડરી ગયો અને તેનું મોઢું રડવા જેવું થઈ ગયું અને બે હાથ જોડી અને કહેવા લાગ્યો કે હે ગાંગી, તું છે? અને ત્યારે ગાંગી જોર જોરથી હસવા લાગી અને કહે છે કે કેમ સેનાપતિ, મારી આ ચાલીસ જણાની સેનાને જોઈ અને તમને તો ખૂબ જ હસવાનું આવતું હતું, તો હવે તમારું આ હસવાનું આમ સંતાઈ કેમ ગયું અને આમ અચાનક રડવાનું કેમ આવી ગયું? અને ત્યારે આ સેનાપતિ વિચાર કરે છે કે મારે તો હવે લડવું નથી, પણ આ એક હજાર સિપાહીઓને લડવા માટે મોકલી દઉં. અને આમ વિચાર કરી અને આ સેનાપતિ આ ચાલીસ જણા ઉપર તૂટી પડવાનો હુકમ કરે છે. અને ત્યારે આ બાદશાહના એક હજાર સિપાહીઓ આમ હાથમાં હથિયાર લઈ અને ચાલીસ જણાની સામે યુદ્ધમાં દોડી પડે છે. ત્યારે આ ગાંગીના બાબા આ એક હજાર સિપાહીઓની સામે આવે છે અને જેવા આ બાબા ઉપર આ એક હજાર સિપાહીઓ તૂટી પડવા ગયા ને ત્યાં તો તેમના એક જ ઈશારા સાથે આ એક હજાર સિપાહીઓ એક જ ક્ષણવારમાં મૃત્યુને ઘાટ ઉતરી જાય છે. અને ત્યારે આ ઘટનાને જોઈ અને સેનાપતિ સમજી ગયો કે આ બાબાની યાદશક્તિ તો પાછી આવી ગઈ છે અને આટલા સમય સુધી તો આ ગાંગી એકલી જ હતી, પરંતુ હવે તો એના બાબા પણ છે, માટે હવે આ બાદશાહને કોઈ બચાવી નહીં શકે અને આ રજવાડાને પણ કોઈ બચાવી નહીં શકે. અને તેથી આ સેનાપતિ પોતાના ઘોડા ઉપર પાછો વળ્યો અને ભાગતો ભાગતો મહેલ તરફ જાય છે. રજવાડામાં આવી અને હાંફતો હાંફતો બાદશાહની પાસે જાય છે. ત્યારે આવી હાલતમાં જોઈ અને બાદશાહ કહે છે કે મને ખબર છે સેનાપતિ, તમે એકલા આ ચાલીસ જણા ઉપર ભારે પડ્યા છો અને એમને મારી અને મારી પાસે ઉપહાર લેવા માટે આવ્યા છો ને? અને ત્યારે એ સેનાપતિ કહે છે કે નાના બાદશાહ, તમે જેવું વિચારો છો એવું કાંઈ નથી, પરંતુ હવે લાગે છે કે આ રજવાડું આપણા હાથમાં નહીં રહે અને પેલા ચાલીસ જણા તો ભૂલથી પણ પાછા પડવાના નથી અને આપણા એક હજાર સિપાહીઓને તો ખાલી એક જ ક્ષણવારમાં તેમણે મારી નાખ્યા છે. અને ત્યારે બાદશાહ કહે છે કે ખાલી એક જ ક્ષણવારમાં આપણા એક હજાર સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દીધા, તો શું એમની સાથે પેલી માયાવી ગાંગી તો નથી ને? અને ત્યારે સેનાપતિ કહે છે કે હે બાદશાહ, એ ગાંગી નથી. અને ત્યારે બાદશાહ કહે છે કે ગાંગી નથી તો પછી આ એક હજાર સિપાહીઓને મારવાની એ ચાલીસ જણામાં હિંમત નથી, તો પછી એક જ ક્ષણવારમાં આપણા એક હજાર સિપાહીઓને કોણે મારી નાખ્યા છે? અને ત્યારે સેનાપતિ કહે છે કે હે બાદશાહ, એ ગાંગી નથી, પરંતુ આ તો ગાંગી કરતાં પણ ભારે માયાવી એના બાબા છે. અને હે બાદશાહ, એ ચાલીસ જણાની સેનાનું નેતૃત્વ ગાંગી અને તેના બાબા કરી રહ્યા છે અને એ ગાંગીના બાબાને હવે બધું યાદ પણ આવી ગયું છે અને આ વખતે તો એટલા ગુસ્સામાં છે કે જે તેમની સામું આવે ને એને પૂરો કરી નાખે છે. માટે હે બાદશાહ, આ ગાંગી અને એના બાબા હવે આપણાથી કાંઈ રોકાઈ શકે એમ નથી. માટે હવે મારું તો એમ કહેવું છે કે આપણે આ રાજપાટ મૂકી અને આ રજવાડું છોડી અને અત્યારે જ ભાગી જઈએ, નહીતર મને નથી લાગતું કે હવે આપણે કોઈ બચી શકે. અને ત્યારે આ સેનાપતિનું આટલું સાંભળતાની સાથે તો બાદશાહ કહે છે કે હે સેનાપતિ, તમે ચિંતા ના કરો, હજી એક ઉપાય છે અને જો એ ઉપાય કરવામાં આવે ને તો એ ગાંગી અને એના બાબા આપણું કાંઈ બગાડી નહીં શકે. તો મિત્રો, તમને શું લાગે છે કે હજી આ બાદશાહ પાસે એવો તો શું ઉપાય છે કે જેનાથી આ કામરૂ દેશની માયાવી શક્તિ પણ કામ નહીં કરી શકે? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ તમને જોવા મળે છે. જય માતાજી.